વાત કરીએ લખતરની, તો લખતર સ્ટેટ રાજા કરણસિંહજી વજેરાજસિંહજી ઝાલા દ્વારા અંગ્રેજ સરકાર પાસે ગામ ફરતી દિવાલ બનાવવાની મંજૂરી લઈ ગઢ બનાવી દેવામાં આવ્યો હતો. આ સમયે અંગ્રેજ સરકારે રાજા કરણસિંહજી ઝાલાને નજરકેદ કરતા તેઓ ચારધામની જાત્રાએ જતા રહ્યા હતા. આ સમયે તેમના પરમ મિત્ર લીમડીના રાજા જસવંતસિંહજી રાણા દ્વારા ગઢના કામની દેખરેખ રાખવામાં આવી હતી. સ્વરાજ આવ્યું ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા રાજાશાહીનું વિલીનીકરણ કર્યું ત્યારે 18 ગઢ વિલીનીકરણ થયા હતા. તેમાંથી હાલ લખતરનો ગઢ કચ્છ સૌરાષ્ટ્રનો એકમાત્ર અખંડિત ગઢ ગણાતો હતો. હાલમાં આ ગઢ ધીમે ધીમે ખંડિત થતો હોવાથી સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી મહિલા ઉપપ્રમુખ અને લખતર તાલુકા મહામંત્રી દ્વારા ગઢનું પૂજન કરી ગઢ વધુ ખંડિત ના થાય તેના માટે ગઢનું પૂજન કરી લખતર ગ્રામ પંચાયત હોદ્દેદારો સહિત તાલુકાના હોદ્દેદારોને આડે હાથ લીધા હતા.
આ આખા ગુજરાતની અંદર જે 18 ગઢ છે ને, એમાં આ એક ગઢ છે. અને કરણસિંહજી બાપુએ એવી સુવિધા બનાવી હતી કે 70નું ફ્લડ આવ્યું તો લખતર ગામને આ ગઢે બચાવ્યા. દરેક લખતરની વ્યક્તિએ આ ગઢની પૂજા કરવી જોઈએ. આ ગઢના હિસાબે લખતર સલામત રહ્યું હતું. 70ના ફ્લડની અંદર જે આ કોઠાને નુકસાન થયું છે, આટલા વર્ષોથી કોઈને પૂછતું નથી કે આ કોઠો હમો કરાય. ગ્રામ પંચાયત જે છે એ ગઢને લગતી જમીન બધી આપીને ભાડા ઉઘરાવે છે, પણ આ ગઢના કોઠાની કોઈ ચિંતા કરતું નથી. અને જે સરદાર પટેલે 18 ગઢ જે કબજે કર્યા હતા એ માયલો આ એક ગઢ છે અને આખા ગુજરાતમાં અખંડ આ એક જ ગઢ રહ્યો છે. અને આ ગઢને પણ જો બચાવવો હોય તો પંચાયતે, તાલુકા પંચાયતે, ચૂંટાયેલા પ્રતિનિધિએ બધાએ ધ્યાન આપવાની જરૂર છે. આ ગઢે લખતરની જિંદગી બચાવી હતી 70ના ફ્લડમાં. આ બધું યાદ રાખવું જોઈએ. અને ભાડામાંથી ભલે કરે પણ એ કંઈક કરી શકે તો પંચાયત કરી શકે એવું છે, પણ પંચાયત તો તંત્ર જ ઊંઘતું છે.